નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. તો એક બેનનો વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. લગભગ આ બેનનો વિડીયો એ રીતે ધૂમ મચાવી રહ્યો છે. આ બેનનું કહેવાનું છે, હિન્દુ અને મુસ્લિમ બંને વચ્ચે કહેવાનું છે. જે ભાઈ હિન્દુ મુસ્લિમ કરતા હોય એના માટે આ ખાસ વિડીયો જોવો જોઈએ કે આ બેનનું કહેવું શું છે. ભલે આ બેન મુસ્લિમ હોય તોય હિન્દુને જરાક શિખામણ લેવી જોઈએ. આ વિડીયોને શરૂઆત કરીએ એના પહેલાં જો વિડીયો પસંદ આવે તો લાઇક કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહેશે. કારણ કે આપણી ચેનલમાં Viral topic જ હોય છે. હવે તમે આગળ આ બેનનો વિડીયો જોયો હશે. આ બેનને એટલું જ કહેવાનું થાય છે કે હિન્દુ અને મુસ્લિમને ઘણા બધા ફેલાવાતા હોય છે, ત્યારે કોમી ઝઘડા થતા હોય છે. તે બેનનું એક જ કહેવું છે, હિન્દુ મુસ્લિમ એક જ થઈને રહેવું જોઈએ. જો એક થઈને રહેશે તો ભારતનું નામ રોશન થશે. ભારતનું નામ રોશન થશે તો આખી દુનિયામાં તો ડંકો વાગશે ભાઈ. આ બેનનું ચોખ્ખું એવું કહેવું છે. આ જોયા પછી લોકો એવું કહેશે કે ભાઈ આ તો મુસલમાન છે, ગમે તે કરી શકે. તો ભાઈ એવું કાંઈ હોતું નથી. મુસલમાનમાં તમે જોયું હશે મિત્રો, હિન્દુ માટેની કે કેટલી બધી લાગણીઓ હોય છે. પરંતુ મિત્રો એ કહી શકાય કે પહેલાંના જમાનામાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઘણી બધી વિવાદો ઊભા થતા હતા. ત્યારે મિત્રો ભાજપને મુસલમાન ઘણા પણ સપોર્ટ કરી રહ્યા છે. તો હવે મિત્રો મેન મુદ્દાની વાત પર આવીએ તો ભાઈ મેન મુદ્દો એ હતો, જો કે આ બેન છે, આગળ ઇન્ટ્રોમાં તમે વિડીયો જોયો હશે તો ભાઈ તમને ખબર પડી ગઈ હશે કે આ બેનનું એક જ કહેવું છે જે કે હિન્દુ મુસ્લિમ એક સાથે રહો. તો ભાઈ એવું નથી કે અયોધ્યામાં રામ મંદિરમાં હિન્દુ જ જઈ શકે, મુસલમાન પણ જઈ શકે છે. તો એ બધા માટેનું એક જ મંદિર છે, બધા લોકો જઈ શકે છે. તો પછી વિડીયો જોયા પછી તમારું શું કહેવું થાય છે હિન્દુ મુસ્લિમ વચ્ચે, તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.